રામ રામ, હું કે ભાઈ મજામાં ને? તો હું પણ મજામાં હતો, પણ હવે નથી ને કારણ છે કે હું ના આવતો તો નિરાળ નાખો અત્યારના પોરમાં. અત્યારે તો નહીં, એટલે અગિયાર જેવું થવા આવ્યું હે. અને જોઈ લો અહીં તમારે જોઈ શકો. હવે હે ને મારે પુગાડવાનું હું ઓલું ગોડાઉન દેખાય ને એને દેખો ઉધર ન્યા હે ના ને મારો કેમ પુગાડવી ને એ મને વિચાર થાય. હવે પાછો એકલો અને ખડો કોઈ કેમ તો કીધું ઘણી વાર છે ને ભાઈ મીંદડી યાર બહુ હેરાન કરે હો જરી. એનો કંઈક જુગાડ દેશી પાછો આપણો અપનાવ્યો હતો એવો કંઈક આવું થાય ને તો પછી ઘાણિયું ના દી થાય. હાલો તી હું જરાક આને ખડકી લઉં ને આજ તો કામ એવડું હે હજી. હું આ કેટલું કામ છે વાડીએ ખેતરમાં આ પુગાડવાનું સારું. હાલો તો નહીં તો મળ્યા. આ ખડકાઈ તો ગયું હે. હવે જે મેન ઘાણી છે ને એ કેમાં હે ખબર હે? જે આ બાંધવી પડશે ને દોરી, આ દોરી બાંધવામાં જ ઘાણી વાળું થાય ને કારણ છે ગાડી પકડવી જોઈએ. એક સાઈડથી ગાડીએ પડવાની બીક લાગે, ત્રણ એક સાઈડથી ગાડી પડવાની બીક લાગે ને બીજા નંબરમાં બંધાય નહીં સરખું. તો કાંઈક જુગાડ કરીએ ને થાકી એવો ગયો ને તરે હદભરી લાગી. વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહ્યો. જો આવા આવા પેતરા કરવા પડે બધા પછી. તો ગાઈઝ આપણું મિશન થઈ ગયું કમ્પ્લીટ. એવું કોઈ થઈ ગયા તો હાલે, વાંધો નથી ને કારણ છે કે ત્યાંથી પુગાડો એટલે માથાનો જ દુખાવો છે. પણ જો આપણે ફાઇનલી પૂગી ગયા છે. પણ હવે હે ને ભેહુના પાઈ લઈએ, પાઈને પછી નિરણ કરી દઈએ. હજી તો લાઈન ફેરવવાનું છે. વિશાલ લો ને તમને થાકોડો આવી જાય, પણ વાંધો નહીં. હાલો કોઈ દિક્કત તો હે નહીં, ક્યોંકિ હમ હે લોહે કે ઇન્સાન, હમે કુછ ફરક નહીં પડતા. તે હાલો હું હે ને બધાને પાઈ લઉં આગળ ઝપા ઝપ ઝપા ઝપ જટા ઝટ ને ફટાફટ જા બધે. આહા આ તો જો માંદવ્યું ને બગાલ હતી હાવમાં. હા મીકો હું પાણી પીવું ને, હાલો દેખાડી લઉં હું. જો હાલો તે હવે હું પાણી દેખાડું, બાકીના મને નહીં ઊભા નાલે રડું ને નાખા નાખ થા. હાલો તે ઊભી રે. તો ભાઈ આપણે ફાઇનલી બહુ ઝાઝું કામ કરી નાખ્યું ને તે છતાં પાણી આવી ગયું છે. તે છતાં નહીં તો પછી પાણી આવી ગયું આપણે મહિને પછી. તો હવે હમણાં આગળ આ લાઈનું ફિટ કર્યું, પાણી ચડાવ્યું, પાણી ચડાવીને પછી ખાટલો લઈને આવ્યો ને તડકો હતો એટલે થોડોક જુગાડ તો જોઈએ જ, તો તમને ખબર છે. એટલે જો કંઈક આ રીતનું કરી દીધું હે તો આપણું માથું અહીં રહી જાય ને એટલે ભયો ભયો ને જો અહીં હે ને મેં કઈ રીતના રાખ્યું હે, એક આ નારેડીનું આને જે કહેવાતું એ આ ઓલું ઘીરો ઘીરો હે ઘીરો એક ને એક આ છે લીમડી, એ લીમડી જરાક દેખાજો. એટલે આવો જુગાડ છે ને ભાઈ કરવો પડે. બાકીના તડકો છે ને બહુ પડે ને શિયાળો છે પણ શિયાળા જેવું કંઈ છે નહીં, એટલે આપણે આવું કરવું પડે. ને ધાણામાં હું તમને નેત બતાવું.
દેખાય ધાણા નથી હો ને જ છે, એ ઉડાડે તો જ આ આવે તો. સામણીની ખાની. અરે અરે અરે, આ શું કર્યું તે? હાલો, આમાં બકો ભલે તે એક બકો ભલે. બસ બસ બસ, આ બસમાં બસ. ભાઈ ખાવા જતો હતો હમણાં ઘેરે, સાડા બાર એક જેવું છું ને ત્યાં બસ રસ્તામાં જ મને આનો ભોટો થઈ ગયો. તો મેં કીધું હવે ઘેરે જાય ને તો આગળ આ પૂરું કરી નાખશે જોવાને તમે. તો હવે હે ને આપણે જો હોયા જાય તો કદાચ હિંમત કરીશું, આમ વરે તો, બાકી ને હવે પછી હાંજના ઘેરે જાય હું ત્યાં ચાર વાગે સાડા ચારે ઘડીક ઊભીએ, જો શું કરે. આમ વયા જાય તો કંઈ ઉપાધિ નથી ને આમળા હોય છે તો પાછા આપણામાં જ જાઉં ને પાવર આવી ગયો. મને એમ કે પાવર નહીં આવે તો વળી હું ખાઈ આવું તો આવે, પછી આવું તો પાવર આવે તો વાંધો નહીં, પણ વાંધો નહીં. હાલો તે ભલે જાય તો હાલો આપણે આરામ કરીએ ખાવા જવાનું, બીજું શું હોય. મારા વેહ જોઈ લો તમે, આજે સવારનો હે ને સવારનો હમણાં હું હજી ઘેરે પૂગ્યો. નવ સાડા આઠ નવ વાગ્યાની વાત હતી. વાહણ બધું પૂરું કરી નાખ્યું. હાવ મારું તો ખાધું નથી હજી. અને અહીંથી પરપર અહીંયાથી ગળું ગયો, ફોઈ આવતા તેડવા, ફોઈને તેડીને આવ્યો, બસ જસ્ટ પીગો હમણાં. અને હે ને હવે જરાક નાહી એલા નાવું તો પછી પેલા ખાવું. હવે હે ને ભૂખ લાગી હટીને, એટલે હે ને બે પાથરા આડી હટીને ખાઈ લેવાની વાતમાં છે. બે પાથરા હટીને ખાઈ લઈએ, હાથું મોટું વિસરી નાખીએ. મજા આપણો જે પાણી ફિટિંગનું અડધે પીગું ને અડધે નથી પીગું એવું છે. અલા સોરી, પૂગી ગયો હાય છે નહીં તો પડ્યું ખાય એટલું વૈધું એવું છે. હું જરાક હાલ હાથું મોટું વિસરી લો ને પછી છે ને નિરાંતે મળ્યા. એ ભૂખડ, લા ભૂખડ આખો દી બગા હું તો જોયેલા આખો દી જઈએ જોઈએ તઈ હુવાનું જ કામ એ મારી ઘર નહીં રહ્યો. હાવ બેલા હાય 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 કર દે. ગોલું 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 ગુ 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 જો ભાગી ગયો. એ મારા બે હોય નથી દેતા. અલે બિલા ખાઈ લઈએ હાલ આપણે. એ ભૂખો આગળ આવી છે મારી વાહન વાહન. પેલા તો પેલા પાવર એ નથી, કઠણાઈની કરમની કઠણાઈ તો જો. હાલો હું ખાઈ નાખું જરાક, પેલા બારણું ખોલ નાખીએ પછી ખાઈ લઈએ, નિરાંતે નાઈ લઈએ. આ ખાઈ ગઈ. હા એ પડ્યું તો આમાં મમરાઈ છે. હા એ નથી ખાવા. જો આવ્યો, જો આવ્યો.
યાર રોટલો પડ્યો હેઠે, ખાઈ લે. એલા ભાઈ ખાઈ લે, ના રોટલો જો પડ્યો. હા, તાજો તાજો ખાવા. ભાઈ જરાક આને ખવડાવી દઉં, પછી હું ખાઈ લઉં, પછી નિરાંતે મીડા આપણે મિત્રો ખાવા. જો ટમેટાનું છોક છે, ગરમા ગરમ તીખા તીખા મિરચાં અને રોટલા અને આ ચાસ ને this is a મોમરા. હાલો તો હું ખાઈ લઉં હરિહર ને કોઈ નિમત થતી હોય. મને લાગી ભૂખ એટલે મારાથી બોલાતું નહીં થટાણે, તો કોઈને હિંમત થતી હોય તો આવી જાઓ ખાવા. બાકી તમારો ભાઈ આગળ ઝાપટી લે છે. સારો હાલો તી મીડા. બિલા શું કરે તું? હે, શું કરે તું? ખંજવેર આવતી લાગે. ઉભો રે. ખીચું ખીચું ખીચું. ઉભો રે. ત્યાં તો બાઘડ બિલો પડ્યો ત્યાં આડા હોરો.